નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો TET two વિદ્યા સહાયક મેરિટ લિસ્ટ બે હજાર ચોવીસ. મિત્રો, આટલા માર્ક્સ છે તો તમારું સો ટકા કાયમી તમે થઈ શકો છો. મિત્રો, યુવરાજસિંહ જાડેજાનો હાઈકોર્ટ કેસ બાબતે મહત્વની ટ્વીટ જોવા મળી રહી છે. મિત્રો, ઓબીસી, એસસી, એસટી છો તો આ મેરિટ લિસ્ટમાં કોને વધારે ફાયદો થશે એના ઉપર આપણે પ્રોપર વાત કરવાના છે. મિત્રો, વિડીયો ઉપર નવા આવેલા છો અથવા તો વિડીયો તમને પસંદ આવે છે તો એક લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, એટલે અગાઉની નોટિફિકેશન તમને મળતી રહે. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવવાના છે. વિડીયો અંત સુધી નિહાળશો એટલે તમને યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવેલી ટ્વીટ એન્ડ જે આપણે મેરિટ લિસ્ટ લઈને આવ્યા છીએ એના ઉપર પ્રોપર વાત કરવાના છે. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, ખાસ સૂચના છે, આપણું ટેલિગ્રામ આપણું ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તો મિત્રો જરૂરથી જોઈન કરી નાખજો, જ્યાં તમને અપડેટ પણ મળતી રહેશે. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. યુવરાજસિંહ જાડેજા, જે તમે જોઈ રહ્યા છો ઓફિશિયલ એમની ઇન્સ્ટાગ્રામ અથવા તો એમનું ટ્વિટર એકાઉન્ટ છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે આજે હેરિંગ હતું. મિત્રો, આ ચાર તારીખની વાત છે, તો આજે હેરિંગ હતું અને બોર્ડ ઉપર કાંઈ લાંબી તર્કપૂર્ણ ચર્ચા થયેલી નથી. એટલે મિત્રો, કોર્ટ દ્વારા કોઈ પ્રોસેસ કે સ્થગિત કરવાનો આદેશ થયેલો નથી. પરંતુ અહીંયા તમે જોઈ રહ્યા છો, અગાઉ પણ આપણે વિડીયો મૂક્યો હતો કે નવી તારીખ જાહેર કરી છે, તો કઈ છે? તો કે નવ દસ બે હજાર ચોવીસ. મિત્રો, તમે હાયર સેકન્ડરીની અપડેટ નથી જોઈ તો અને જે ચાર્જશીટ આપણે વિડીયો મૂકેલો છે એ નથી જોઈ તો વિડીયો ડિસ્ક્રિપ્શન અથવા તમે પ્લેલિસ્ટનો ઉપયોગ કરી એ વિડીયો પણ નિહાળી શકો છો, જેમાં સંપૂર્ણ જે કેસ થયેલો છે એની ચાર્જશીટો પણ આપણે મૂકેલી છે. હવે વાત કરીએ મિત્રો, આ યુવરાજસિંહ જાડેજા દ્વારા આપણને એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તેમાં એ લોકોએ જણાવ્યું છે કે અત્યાર સુધીમાં કોઈ આદેશ આપવામાં આવ્યો નથી, પરંતુ નવ તારીખના રોજ ફરી મિત્રો સુનાવણી પણ જોવા મળવાની છે. નેક્સ્ટ અપડેટ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. વધારે વાર ન કરતાં આપણે મેરિટ લિસ્ટ ઉપર જઈએ, મેરિટ શું કહેવા માગી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા તમને એકથી આઠ, છથી આઠ તમે જોઈ રહ્યા છો, ગણિત વિજ્ઞાન, ઓપન, ઈડબ્લ્યુ, એસઈબીસી અને એસટી, એસસી. તો કેટલું કટઓફ રહેશે એના ઉપર આપણે વાત કરીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો છથી આઠ ગણિત વિજ્ઞાન, તો તમે ગણિત વિજ્ઞાનની માહિતી પણ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે. અહીંયા ઓપન કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે અને એસસી છે. તો આમાં મેરિટ કેટલું રહી શકે છે એના ઉપર આપણે પ્રોપર વાત કરીએ. તો છથી આઠ ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો ઓપન કેટેગરીમાં મિત્રો તમારું સડસઠ અથવા પાસઠથી સિત્તેર વચ્ચે તમારું કટઓફ છે, તો મિત્રો ઓપન કેટેગરીમાં ગણિત વિજ્ઞાનમાં તમને ફાયદો જોવા મળશે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો છો તો મિત્રો તમારું સડસઠથી ઓગણસિત્તેર જેટલું છે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીના પણ ઉમેદવારોને તમને ફાયદો અહીંયા જોવા મળી રહેવાનો છે. એસઈબીસી છે મિત્રો, તો તમારું અડસઠથી માંડી ઓગણસિત્તેર અથવા સિત્તેર છે, તો પણ તમને એસઈબીસીમાં તમારો ચાન્સ છે એ વધશે.
એસસીના ઉમેદવારો છો મિત્રો તો તમારું પાસઠથી માંડી અને સાસઠ અથવા સડસઠ છો તો સો ટકા કન્ફર્મ છે ગણિત વિજ્ઞાનમાં તમને ફાયદોમાં જોવા મળવાનો છે. તો છથી આઠમાં ગુજરાતીની વાત માધ્યમની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કેટલું કટ ઓફ જોવા મળી શકે છે? તો એસસી જેમાં ઓબી ઓપન કેટેગરીની વાત કરીએ મિત્રો તો ઓગણસિત્તેરથી એકોતેર, ઓગણસિત્તેરથી એકોતેર અથવા તો પંચોતેર સુધી તમારું મિત્રો ગુજરાતીમાં જઈ શકે છે, કારણ કે કોમ્પિટિશન ગુજરાતીમાં સૌથી વધુ જોવા મળી રહી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીના છે ઓગણસિત્તેરથી એકોતેર અથવા બોતેર જેટલો કટ ઓફ તમારો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોવા મળી શકે છે. એસસીબીસીના ઉમેદવારો છો ઓગણસિત્તેરથી બોતેર અથવા એકોતેર જેટલું કટ ઓફ તમને જોવા મળી શકે છે ગુજરાતીમાં. એસસીના ઉમેદવારો છો તો સડસઠથી ઓગણસિત્તેર જેટલું કટ ઓફ તમને ગણિત વિજ્ઞાન સોરી ગુજરાતીમાં તમને જોવા મળી શકે છે. આના પછી મિત્રો ગણિત વિજ્ઞાનની વાત થઈ ગઈ, ગુજરાતીની વાત થઈ ગઈ, હવે આપણે વાત કરવાના છીએ હિન્દીમાં. તો હિન્દીમાં કેટલો કટ ઓફ જશે? તો હિન્દીની વાત કરીએ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો પાસઠથી માંડી અને ઓગણસિત્તેર જેટલો તમારો કટ ઓફ છે તો સો ટકા તમારો ચાન્સ આમાં જોવા મળવાનો છે. ઈડબ્લ્યુએસમાં પણ મિત્રો આટલું જ તમારું મેરિટ સિત્તેર સુધી તમારું રહી શકે છે. એસસીબીસીમાં સડસઠથી ઓગણસિત્તેર થોડું ઓછું જોવા હિન્દીમાં જોવા મળી શકે છે એસસીબીસીમાં. અને મિત્રો તમારું ત્રેસઠથી માંડી અને પાસઠ જેટલું કટ ઓફ છે એસસીના ઉમેદવારો છો તો તમારું આમાં ચાન્સીસ તમને જોવા મળી જશે. હવે ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, આના પછી છે અંગ્રેજી. તો અંગ્રેજીમાં કેટલો કટ ઓફ રહેવા મળી છે? તો ઓપન કેટેગરીમાં સિત્તેર અથવા બોતેર તમારો કટ ઓફ રહેશે મિત્રો, તો તમારો ચાન્સીસ અહીંયા તમને જોવા મળી રહેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છો તો સિત્તેરથી બોતેર જેટલું કટ ઓફ તમને જોવા મળી જશે. એસસીબીસીના ઉમેદવારો છો અંગ્રેજીમાં સિત્તેરથી તોતેર જેટલું કટ ઓફ તમને જોવા મળી જશે. એસસીના ઉમેદવારો છો તો મિત્રો અંગ્રેજીમાં થોડું હાઈએસ્ટ જઈ શકે છે, તમારું અડસઠથી મિત્રો સિત્તેર જેટલું કટ ઓફ તમને એસસીના ઉમેદવારો સાથે જોવા મળી શકે છે. મિત્રો આપણે ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી તમામની વાત કરી. આના પછી છે સંસ્કૃત. તો સંસ્કૃતમાં કેટલી કોમ્પિટિશન છે એના ઉપર વાત કરીએ તો ઓપન કેટેગરીના છો ઉમેદવારો તો મિત્રો અડસઠથી સિત્તેર તમારો કટ ઓફ તમને જોવા મળી શકે છે ઓપન કેટેગરીમાં સંસ્કૃતમાં. ઈડબ્લ્યુએસના ઉમેદવારો છો અડસઠથી સિત્તેર જેટલો કટ ઓફ તમને ઈડબ્લ્યુએસમાં જોવા મળી શકે છે. એસસીબીસીમાં મિત્રો અડસઠથી તમારું બોતેર જેટલો કટ ઓફ જોવા મળી શકે છે, થોડી કોમ્પિટિશન પણ જોવા તમને મળી શકે છે. આના પછી મિત્રો વાત કરીએ મિત્રો એસસીમાં, તો એસસીમાં પણ સડસઠથી ઓગણસિત્તેર જેટલું કટ ઓફ તમને જોવા મળી શકે છે. મિત્રો સંસ્કૃત, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, ગણિત વિજ્ઞાન પછી આવે છે સામાજિક વિજ્ઞાન. મિત્રો કોમ્પિટિશન અહીંયા થોડી આપણને વધુ તમને જોવા મળી જશે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે. તો કેટલી કોમ્પિટિશન છે એના ઉપર વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો ઓપન કેટેગરીમાં તોતેરથી પંચોતેર તમારું તમારું તોતેરથી પંચોતેર કટ ઓફ છે મિત્રો, તો ઓપન કેટેગરીમાં ચાન્સીસ તમને જોવા મળવાના છે. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છો તો મિત્રો તોતેરથી તમારું પંચોતેર ટકા તમારો ચાન્સીસ અહીંયા તમને જોવા મળી રહ્યો, કેમ કે સામાજિક વિજ્ઞાનમાં મિત્રો કોમ્પિટિશન વધુ જોવા મળવાની છે અને એ પ્રમાણે મિત્રો વેકન્સી પણ ઓછી જોવા મળી છે. એસસીબીસીની વાત કરીએ મિત્રો, તોતેરથી પંચોતેર જેટલું એસસીબીસીમાં પણ કટ ઓફ રહેશે. પછી વાત કરીએ મિત્રો, અહીંયા થોડુંક ટેપિંગ મિસ્ટેક છે, ઓગણસિત્તેરથી એકોતેર જેટલું કટ ઓફ એસસીના ઉમેદવારો છો તો મિત્રો તમારો ચાન્સીસ જોવા તમને મળવાનો છે, કેમ કે કટ ઓફ મિત્રો હાઈએસ્ટ જવા જોવા મળવાના છે. હવે વાત કરીએ મિત્રો ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન. હવે બાલવાટિકામાં મિત્રો એથી બાલવાટિકામાં પાંચ વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ મિત્રો તો સત્તાવનથી ઓગણસાઠ અથવા સાઠ સુધી તમારું ઓપન કેટેગરીમાં તમને જોવા મળી શકે છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો છો, સત્તાવનથી સાઠ સુધી તમારો ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો સાથે પણ જોવા મળી શકે છે. એસસીબીસીની વાત કરીએ મિત્રો, સત્તાવનથી સાઠ જેટલું કટ ઓફ જોવા મળી શકે છે અને પંચાવનથી સત્તાવન જેટલું એસસીના ઉમેદવારો છો તો તમને કટ ઓફ જોવા મળી શકે છે. મિત્રો, આ હતું કટ ઓફ આપણે ટેટ ટુનું, જે તમે જોઈ રહ્યા છ થી આઠ ગણિત વિજ્ઞાનનું. આના પછી મિત્રો ટેટ વનનું પણ આપણે કટ ઓફ લઈને આવવાના છીએ. અને મિત્રો ટૂંક સમયમાં જે હાયરિંગ જોવા મળવાની છે હાઈકોર્ટની, એની અપડેટ જોવા માટે મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. એન્ડ ટેટ વનનું જે મેરિટ લિસ્ટ જાણવા માટે પણ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ જોઈન નથી કર્યું તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન કરી શકો છો. ત્યાં તમને અપડેટ બીજી એ મળવાની છે કે મિત્રો જે પીડીએફો આવે છે અથવા મેરિટ રિગાર્ડિંગ કંઈ અપડેટ નવી આવે છે, કંઈ હાઈકોર્ટ રિગાર્ડિંગ કંઈ અપડેટ આવે છે તો એ આપણે ટેલિગ્રામમાં મૂકીએ છીએ, તો ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. બીજી અપડેટ મિત્રો ખાસ સૂચના છે કે હાયર સેકન્ડરીનો આપણે વિડીયો મૂકેલો છે, હાયર સેકન્ડરી વિડીયોની અપડેટ નથી જોઈ તો તમે જોઈ શકો છો, અથવા તો હાઈકોર્ટ રિગાર્ડિંગ કંઈ અપડેટો આવેલી છે ચાર્જશીટની એ પણ તમે નથી જોઈ તો મિત્રો નિહાળી શકો છો. I hope કે તમને માહિતી સારી લાગી છે. માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરજો, તમારા મિત્ર સર્કલમાં શેર કરજો એન્ડ આવી જ ઇન્ફોર્મેશન માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયો નવી અપડેટ નવી ભરતી સાથે. નેક્સ્ટ આપણે મિત્રો ટેટ વનનું રિઝલ્ટ લઈને આવવાના છીએ. જય હિન્દ, જય સંવિધાન.